ફાઇનલી મિત્રો આપણે સણાદર પહોંચી ગયા છે અને જોઈ લો નજારો કંઈક આવો છે અને થાચી ગયા છે. મહેશભાઈ ચેવો થાચે મહેશ? તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારે એક નવા વ્લોગમાં. તો આજ અમે આવી ગયા છે સણાદરના મેળે જવા માટે અને પેટ્રોલ પંપે પાછા હમણાં પેટ્રોલ પંપે પહોંચી ગયા છે. મહેશભાઈને બેઠ કિશન, મહેશ ને દેશો ને અરવિંદ છે. અરવિંદ પાણી પીવા ગયા છે ને આટલે આપણે પહોંચી ગયા છે. રાતના કંઈ વ્લોગ ઘણો શૂટ કર્યો નથી કારણ કે અંધારું છે એટલે કંઈ મજા આવતી નહીં. જોઈ લો અંધારું છે એટલે વ્લોગ શૂટ કરવાની મજા આવતી નહીં, રિઝલ્ટ કંઈ સારું આવતું નથી, એટલે આપણે મોં તો હું ડાયરેક્ટ કન્ટિન્યુ આગળ કરી દિયોદર થઈને. તો ફાઇનલી મિત્રો આપણે દિયોદરના પુલ ઉપર પહોંચી ગયા હતા અને મહેશભાઈ ચેડા આવ્યા થોડાક થાચા છે અને
અને અમારા રાહુલભાઈ થાકી ગયા છે હવે તો. હા હવે હા તો મોઢું ઉતરી ગયું છે, પણ હવે શું કરો, પોકવા દાયા હતા તો તમે ચિંતા કરશો.
મોઢું મોઢું તો ઉતર્યું નથી પણ આ બૂટ પહેરે એ નડે નથી ભારે. તો જો આ
મને બે તાળા તો જબર ભરાણા છે.
રાતનો નજારો છે અને એમાંય પાછું વસ્તી ઘણી એટલે આપણે બોલવાનો મોકો આવતો નથી. સાધન કેટલા થાય જોઈ લો, અવાજ નહીં આવતો હોય હમો પણ તોય બે મિનિટ બોલશે વારું.
જય અંબે.
જય અંબે લખજો કોમેન્ટમાં.
અમારે કિશનભાઈ ની ful moj છે એમાં.
ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો, બને એટલે શેર કરજો,
અને આવા નવા અને આવા નવા રાતના દાડાના બ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. બાકી જય માતાજી મિત્રો.
ફોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં.
આ દો આપણે કિશનભાઈ કેવા મજબૂત છે, તમારે ધોવા છે. આ જોઈ લો, સાઠ કિલો વજન ખમે છે કે નહીં?
એટલે પડશે એટા પડજો. તો આવીને આવી મોજ જોવા માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. અને હા, કોમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા. જય માતાજી.
મળી આગળ.
તો ફાઇનલી મિત્રો આપણે સણાદર પહોંચી ગયા છે અને જોઈ લો નજારો કંઈક આવો છે અને થાચી ગયા છે. મહેશભાઈ ચેવો થાચે મહેશ, ચેવા થાચે તમે કહો કંઈક જણાવો.
નથી થાચો
હે આપણે એવું છે કે બૂટ પહેરીને આવ્યા હતા એટલે પગ બળેરા છે એટલે ઘડીક હવે હુઈ જાય છે. અને આ તો બધા હુઈ ગયા છે મોટા ભાઈ. કિશન હમણાં મજા છે ને આપણા જયેશભાઈ મજા છે ને આ બેઠા હતા આપણે. હવે તો થોડીક વાર આપણે હુઈ જાય છે ને હું તમને મળો દાડા ઉજવે. જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હતા. હવે ઉઠ્યા હતા એટલે બહાર આવ્યા હતા મોઢું ધોવા અને સાવણી કરવા. અને દાડા ઉજાનો નજારો છે કાંઈક આવો. મહેશભાઈ ને હજી ઊંઘમાં ફરેલા છે.
મોકમાં તો તમે છો.
અમે ના હવે તો ટણ ટણા થવા અને થોડાક પગ બફાણા છે એટલે દુખેરા છે, બાકી તો મજા છે. અને વ્હાઈટ એંગલ નથી એટલે કેવું રિઝલ્ટ આવે છે કોમેન્ટમાં જણાવતો. મને નથી લાગતું કે સારું આવતું હોય.
બગડ. તો દાડા ઉજાનો કંઈક મેળો આવો છે અને આપણે પહોંચી ગયા છે મેળામાં. હવે રાતે સુઈ ગયા હતા, ઉઠીને સ્થાપન કરવા આવ્યા હતા ગેટે, મોઢું ધોયું છે. એટલે અમારે પ્રવીણ કાકા પાસે પછી ફોન કરું છું હું. રેડી? તો ચલો મોડો ડાયરેક્ટ કન્ટિન્યુ આગળ.
મિત્રો, તો આપણે રાહુલભાઈ જો થાકી ગયા છે અને મહેશભાઈ પાછળ આવે છે અને અરવિંદભાઈ પણ પાછળ આવે છે અને કિશનભાઈ છે મારી સાથે, કારણ કે કિશનભાઈ હજુ થાક્યા નથી. અને અમે બધા બસ હવે મંદિરે પહોંચી જ ગયા છે અને રાતે ત્રણ વાગે પહોંચ્યા હતા આમ તો અંબાજી. હવે મને શરમ તો
તો ફાઇનલી મિત્રો જયેશભાઈ કાંથી આપણે કેમેરો લઈ લીધો છે. જો આ સગડો સગડો દેખાતી નથી, બંધ છે અત્યારે તો.
બધા આમ પડી
ટાઈમ શું છે એટલે આ બંધ થઈ ગયું છે, કારણ કે રાત જ ચાલુ હોય છે, દાડે તો ચાલુ નહીં હોતું, નકર આપણે બેહોદમાં. અલા અરે જયેશભાઈ મહેશભાઈ સાચા છે અને પોણે પોણે લીક થાય રહ્યું આમાંથી.
પૂરેપૂરા થાકી ગયા છે મિત્રો. અને આ જોઈ લો, હોય રાતે પોણી નતું પણ અત્યારે પોણી ચોથી આવી ગયું છે ને એ ખબર નહીં પડતી.
આ ફૂટ્યું છે, હાર્યું ફૂટ્યું. આ લીકેજ ચો છે લાગે,
તો મિત્રો, આનો તમારે રાત જાણવો હોય ને તો વ્લોગમાં બન્યા રહો.
આનું રાજ છે વળે, આ ફૂટ્યું છે તો રાજ છે વળે. તો ફાઇનલી મિત્રો મહેશભાઈને આવ્યા હતા બગીચામાં બેસવા ને બગીચાના હાલત કોક આવા જોવા મળે છે, એટલે હવે આપણે આ બેઠા નથી, કઈ કઈ લાવા બેઠા નથી, એટલે હવે નેકળશે આપણે બારી ચક જોવા કાંઈક સારું, કારણ કે બગીચા બેસે એવું કોઈ છે જ નહીં. હા, આવા કાંઈક હાલ છે એટલે બગીચા બેઠા નથી આપણે, આંટો મારીને પાછા નીકળશે અહીંથી. શું બેસે ભાઈ, આ જોવો ના પણ વસ્તુ.
તો મહેશભાઈ હવે એમ કે છે
તો ફોટોશૂટ થાય છે મહેશભાઈનું, કેમેરામેન અરવિંદ, એટલે અમારે પાડવા છે ભાઈ. તો ચલો બે ફોટા પાડી દેવાનું મળી ગયા આગળ. તો ફાઇનલી મિત્રો આપણે બગીચામાં આવી ગયા છે ને હવે આ છે મંદિર, જોઈ લો તમે, દર્શન કરી લો. અને દર્શન તમે કરીને આવ્યા છો, પણ રાતે દર્શન કર્યા એટલે બ્લોગ બનાવ્યા નહીં અને ફોટા પાડીને હવે નીકળ્યા છે બહાર. અરવિંદને કે ઘરે જવું છે એટલે વસ્તી છે. તો હવે નીકળ્યા છે ઘરમાં, એટલે તમને મળીએ ડાયરિંગ આગળ. તો ફાઇનલી મિત્રો આપણા સણાદરથી હવે નીકળી ગયા છે ઘર તરફ ને રિક્ષા કરી છે સ્પેશિયલ ઠેઠ ઘરે ને રોડ રિક્ષા કરી છે સ્પેશિયલ. જોઈ લો શું કહો મહેશભાઈ,
હા, જલસા જલસા, મજા રહ્યો ભાઈ મેળા.
થાક લાગ્યો નહીં લાગ્યો?
નતો લાગ્યો નતો.
એમ
હા,
તો હવે પાછા દિયોદર પેટ્રોલ પંપે પહોંચી ગયા હતા. દેખાતો જ નથી કારણ કે નવા દે આવતો નહીં બરોબર. તો ચલો મળીએ તમને મેઠા ઉતરીને.
મહેશભાઈ અમે તો
તો ફાઇનલી મિત્રો હવે આપણે રિક્ષા ઉતારીને આટલી હોતી થઈ ગઈ છે અને મહેશભાઈને અહેરા છે કારણ કે થોડુંક હેડવાનું છે અને કેળા લીધા છે એમાંથી એક આધો હાલો ને તો સૌથી સારું.
કેવા છોકરા હારું, તમારું નહીં કયા.
એવું છે.
હમ.
તો મિત્રો આટલે આપણો વ્લોગ કરશે એન્ડ, કારણ કે હવે ઘરે પહોંચી ગયા છે, થોડોક સીટું છે એટલે મારા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.
Like comment.
હા મિત્રો કોમેન્ટમાં જણાવો તો જયેશભાઈ વ્લોગ બનાવી ચેવો હતો એ કાંચી ક્લિપ એડ કરવાની છે પણ જણાવજો કોમેન્ટમાં.